શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaમાં. આજે આપણે જાણીશું સંકષ્ટી ચતુર્થીનું વ્રત ક્યારે કરવાનું છે, પૂજાનું શુભ મુહૂર્ત સમય, ચંદ્રોદયનો સમય અને વ્રત કથા પણ સાંભળીશું. મહિનાના કૃષ્ણ અને શુક્લ પક્ષની ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાની પરંપરા છે. કૃષ્ણ પક્ષની ચતુર્થી સંકષ્ટી શ્રી ગણેશ ચતુર્થી તરીકે ઉજવવામાં આવે છે, જ્યારે શુક્લ પક્ષની ચતુર્થી વિનાયકી શ્રી ગણેશ ચતુર્થી તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન ગણેશની પૂજા ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ આજે સંકષ્ટી ચતુર્થીના દિવસે વ્રત કરે છે તેના જીવનમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે અને તેના સુખ અને સૌભાગ્યમાં વધારો થાય છે. દર વર્ષે ચૈત્ર મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિએ વિકટ સંકષ્ટી ચતુર્થીનું વ્રત રાખવામાં આવે છે. આ વર્ષે વિકટ સંકષ્ટી ચતુર્થી પર વિશેષ સંયોગ બની રહ્યો છે. આ સંયોગમાં પૂજા કરવાથી ભગવાન ગણેશની વિશેષ કૃપા મળે છે અને લોકોને જીવનમાં આવતી મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. તેની સાથે જ પરિવારમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. ચૈત્ર મહિનાની ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની સંપૂર્ણ વિધિપૂર્વક પૂજા કરવામાં આવે છે અને રાત્રે ચંદ્રની પૂજા સાથે અર્ઘ્ય ચડાવવામાં આવે છે. જે લોકો વિકટ સંકષ્ટ ચતુર્થીનું વ્રત વિધિ વિધાન પ્રમાણે કરે છે તેમના જીવનમાં આવતા અવરોધો અને વિઘ્નો દૂર થાય છે. ગણપતિ બાપાના આશીર્વાદથી લોકોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. પંચાંગ અનુસાર વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિ સત્યાવીસ એપ્રિલના રોજ સવારે આઠ વાગીને સત્તર મિનિટે શરૂ થશે અને આ તિથિ અઠ્યાવીસ એપ્રિલના રોજ સવારે આઠ વાગીને એકવીસ મિનિટ સુધી માન્ય રહેશે. આ વ્રતમાં ચતુર્થી તિથિ પર ચંદ્રને અર્ઘ્ય સમયની પૂજાનું મહત્વ છે. ચતુર્થી તિથિ સત્યાવીસ એપ્રિલે સૂર્યોદય પછી શરૂ થઈ રહી છે, પરંતુ ચતુર્થી તિથિના રોજ ચંદ્રોદય સત્યાવીસ એપ્રિલે જ થશે, કારણ કે બીજા દિવસે અઠ્યાવીસમી એપ્રિલે સવારે ચતુર્થી પૂરી થઈ જશે. આ યોગમાં પૂજા કરો. આ વખતે વર્ષ બે હજાર ચોવીસમાં વિકટ સંકષ્ટી ચતુર્થીનું વ્રત પરિઘ યોગ અને જ્યેષ્ઠ નક્ષત્રમાં આવી રહ્યું છે, જેના કારણે આ વ્રતનું મહત્વ વધુ વધી ગયું છે.
પરિધ યોગ સત્યાવીસમી એપ્રિલ સવારથી શરૂ થશે અને અઠ્યાવીસમી એપ્રિલ સવારે ત્રણ વાગીને ચોવીસ મિનિટ સુધી ચાલશે. જ્યેષ્ઠ નક્ષત્ર સવારે શરૂ થશે અને અઠ્યાવીસમી એપ્રિલે સવારે ચાર વાગીને અઠ્યાવીસ મિનિટ સુધી ચાલશે. વિકટ સંકષ્ટી ચતુર્થી પર ચંદ્રોદય. વિકટ સંકષ્ટી ચતુર્થીના દિવસે ચંદ્રોદય રાત્રે દસ વાગીને ત્રેવીસ મિનિટે થશે. આ કારણોસર ચંદ્રની પૂજા કરવામાં આવે છે અને તે સમયે જ અર્ઘ આપવામાં આવે છે. વિકટ સંકષ્ટી ચતુર્થી પર ચંદ્રની પૂજાનો સમય રાત્રે દસ વાગીને ત્રેવીસ મિનિટનો રહેશે. વિકટ સંકષ્ટી ચતુર્થી પૂજા પદ્ધતિ. ભગવાન ગણેશને પ્રસન્ન કરવા માટે વિકટ સંકષ્ટી ચતુર્થીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગવું, નિવૃત્ત થવું, સ્નાન કરવું અને વ્રત કરવું. સૂર્યોદય સમયે ભગવાન સૂર્યને જળ અર્પિત કરો અને પછી મંદિરને સાફ કરો અને ગંગાજળ છાંટીને પવિત્ર કરો. મંદિરમાં એક ચોકડી પર લાલ કે પીળા કપડાને ફેલાવો અને ભગવાન ગણેશની મૂર્તિ મૂકો. હવે ગણપતિ બાપ્પાને દુર્વા અને મોદક ચઢાવો, દેશી ઘીનો દીવો પ્રગટાવો અને આરતી કરો અને ગણેશ ચાલીસાનો પાઠ કરો. પૂજા દરમિયાન મંત્રનો જાપ ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. આ પછી ભગવાન ગણેશને મોદક અને મીઠાઈઓ ચઢાવો. અંતમાં ભગવાન ગણપતિનો પ્રસાદ લોકોમાં વહેંચો અને જાતે જ તેનો સ્વીકાર કરો. જો શક્ય હોય તો તમે તમારી ક્ષમતા અનુસાર વિકટ સંકષ્ટી ચતુર્થી પર દાન કરી શકો છો. ગણેશ ગાયત્રી મંત્ર. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. ઓમ મહાકર્ણાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. ઓમ ગજાનનાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. સંકષ્ટી ચતુર્થી વ્રતનું મહત્વ. હિન્દુ ધર્મમાં સંકષ્ટી ચતુર્થી વ્રતનું વિશેષ મહત્વ છે. આ દિવસે ઉપવાસ કરવાથી અને ભગવાન ગણેશની પૂજા કરવાથી દરેક કાર્યમાં સફળતા મળે છે અને દરેક અવરોધ દૂર થાય છે. સંકષ્ટી ચતુર્થી વ્રત કરવાથી પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને ખુશહાલી આવે છે. મકરધ્વજ રાજાની કથા. પ્રાચીન કાળમાં સતયુગમાં મકરધ્વજ નામના રાજા થઈ ગયા. તે પ્રજાપાલક હતા. તેમના રાજ્યમાં કોઈ નિર્ધન ન હતું. ચારે વર્ણો પોતપોતાના ધર્મોનું પાલન કરી રહ્યા હતા. પ્રજાને ચોર ડાકુનો કોઈ ભય ન હતો.
બધા લોકો ઉદાર, બુદ્ધિમાન, દાની અને ધાર્મિક હતા. આટલું સુંદર રાજ્ય શાસન હોવા છતાં રાજાને કોઈ પુત્ર પ્રાપ્તિ થઈ ન હતી. ત્યાર પછી મહર્ષિ યાજ્ઞવલ્ક્યની કૃપાથી ઘણા વર્ષો પછી પુત્રની પ્રાપ્તિ થઈ હતી. ઘણા વર્ષો પછી પુત્ર પ્રાપ્તિ થતાં રાજા રાજ્ય સંચાલનનો ભાર મંત્રી ધર્મપાલને સોંપી રાજા રાણી બાર ઉછેરમાં પડ્યા. રાજ્ય સંચાલન ધર્મપાલ કરતો હતો તેથી તેને ધનધાન્યની કોઈ કમી ન હતી. તે ધનધાન્યથી સમૃદ્ધ બની ગયો. તેને એક એકથી ચડિયાતા સાત પુત્રો હતા. બધા પુત્રોના મંત્રીએ ધામધૂમથી લગ્નો કરી નાખ્યા હતા. આ સાત દીકરાઓમાંથી સૌથી નાના પુત્રની વહુ અત્યંત ધર્મપરાયણ હતી. ચૈત્ર વદ ગણેશ સંકટ ચતુર્થીના દિવસે તેણે ભક્તિભાવથી ગણેશજીની પૂજા કરી. આ જોઈ તેની સાસુએ કહ્યું, અરે વહુ, તું આ વ્રત તંત્ર મંત્ર દ્વારા મારા દીકરાને વશ કરી રહી છે. આવી વારંવાર ટકોર છતાં નાની વહુ ધર્મકાર્યમાં પ્રવૃત્ત રહી. સાસુએ જોયું કે મારી વાત પર નાની વહુ ધ્યાન આપતી નથી એટલે તેણે પોતાના નાના દીકરાને કહ્યું, હે ભાઈ, તારી વહુ વ્રત બ્રત, જાદુ ટોણા કરી આપણા ઘર ઉપર આફત ન લાવે માટે તું તેને આ બધું છોડી દેવા સમજાવ. અને જો તે ન માને તો થોડો મેથી પાક પણ ચખાડ. નાના પુત્રે પોતાની વહુને આ વાત સમજાવી ત્યારે નાની વહુએ કહ્યું, હું જે વ્રત કરી રહી છું તે સંકટનાશક ગણેશજીનું છે. આ વ્રત તો સારું ફળ આપનાર છે. આમ કહેવા છતાં નાના પુત્રે તેની વાત માની નહીં અને મારઝૂડ કરવા લાગ્યો. છતાં નાની વહુએ પૂજા-પાઠનું કાર્ય ચાલુ રાખ્યું અને ગણેશજીને પ્રાર્થના કરી કે હે ગણેશજી, મારા કુટુંબીઓને કોઈ એવો બોધપાઠ આપો જેથી તેઓ તમારી ભક્તિ તરફ વળે. ગણેશજીએ તેની પ્રાર્થના સાંભળી રાજકુમારનું હરણ કરી તેને ધર્મપાલના મહેલમાં છુપાવી દીધો. તેના વસ્ત્ર, આભૂષણ વગેરે રાજમહેલમાં ફેંકી દીધા અને પોતે અંતર્ધ્યાન થઈ ગયા. આ બાજુ રાજાએ રાજકુમારને બૂમો પાડીને બોલાવ્યો છતાં કંઈ જવાબ ન મળતા રાજકુમારની શોધ ચાલુ થઈ ગઈ. રાજા અને નોકરો આખો મહેલ જોઈ વળ્યા પણ કોઈ ઠેકાણે રાજકુમાર દેખાયો નહીં. આથી રાજા રાણીની ચિંતા વધી ગઈ. છેવટે રાજાએ મંત્રી ધર્મપાલને બોલાવીને રાજકુમાર ગુમ થવાની વાત જણાવી અને કહ્યું કે તાબડતોડ આખા રાજ્યમાં માણસો મોકલી તપાસ કરાવો અને જ્યાં હોય ત્યાંથી રાજકુમારને મારી પાસે લાવો.
ધર્મપાલ મંત્રીએ રાજકુમારની શોધ માટે રાજ્યમાં ચારે તરફ સિપાહીઓ મોકલી તપાસ આરંભી. સિપાહીઓએ ચારે તરફ ઘણી ઘણી તપાસ કરી પણ ક્યાંયથી રાજકુમારનો પતો ન લાગ્યો. ધર્મપાલે રાજા પાસે જઈ આ વિગત જણાવી. રાજા આ વાત સાંભળી ગુસ્સે થઈ ગયા અને મંત્રીને ઉદ્દેશીને બોલ્યા, તે જ મારા રાજકુમારને ગુમ કરી દીધો છે, કારણ કે તારે મારું રાજ્ય પચાવી પાડવું છે. આથી મારો રાજકુમાર નહીં મળે તો તારા આખા કુટુંબનો હું નાશ કરી નાખીશ. રાજાની આ વાત સાંભળી ધર્મપાલ હેબતાઈ ગયો. તેને બીક પેઠી કે જો રાજકુમાર નહીં મળે તો રાજા મારા આખા કુટુંબનું નિકંદન કાઢી નાખશે. ધર્મપાલ પોતાને મહેલ આવ્યો. તે ગમગીન અને ઉદાસ હતો. તેનો ચહેરો નિસ્તેજ થઈ ગયો હતો. મોં ઉપર નૂર નહોતું. ગાત્રો શિથિલ થઈ ગયા હતા. તે આવીને હિંચકા ઉપર બેઠો. ધર્મપાલની પત્નીએ તેની પાસે આવીને પૂછ્યું, પતિદેવ, તમે રાજાને મળી આવ્યા પછી કેમ ઉદાસ થઈ ગયા છો? શું રાજા તમારાથી નારાજ થઈ ગયા છે અને કડવું વેણ કહ્યું છે? ધર્મપાલે પોતાની પત્નીની સઘળી વિગત જણાવી. પછી પુત્રો અને બધી વહુઓને બોલાવી આ વિગત જણાવી આમાંથી આપણા કુટુંબે કેવી રીતે ઉગરવું તે બાબતની સલાહ આપવા જણાવ્યું. ધર્મપાલની વાત સાંભળી નાની વહુએ જણાવ્યું, બાપુજી, આપ આ અંગે શા માટે ચિંતા કરી રહ્યા છો? આપ ઉપર ગણેશજી કોપિત થયા છે. આથી ગણેશજીની આરાધના કરવી જોઈએ. ઉપરાંત રાજાથી માંડીને નગરની સમસ્ત પ્રજા, સ્ત્રી, પુરુષ, બાળક, વૃદ્ધ બધાએ સંકટનાશક ગણેશ ચતુર્થીનું વ્રત વિધિપૂર્વક કરવું જોઈએ તો ગણેશજીની કૃપાથી રાજકુમાર અવશ્ય મળી જશે. નાની વહુની વાત સાંભળી ધર્મપાલ વિચારમાં પડી ગયો. તેને નાની વહુની વાત યોગ્ય લાગી. તે નાની વહુને ગણેશજીનું વ્રત અને પૂજા કેવી રીતે કરવી તે અંગે પૂછવા લાગ્યો અને આ સંકટમાંથી ગણેશજી આખા કુટુંબને ઉગારી લે તે માટે મનોમન પ્રાર્થના કરી. નાની વહુની સલાહ મુજબ ધર્મપાલે અને આખા કુટુંબે કષ્ટનાશક ગણેશ ચતુર્થીના વ્રતનો આરંભ કર્યો. સાથે સાથે રાજા સહિત નગરની પ્રજાએ પણ વ્રત કર્યું. આથી ગણેશજી પ્રસન્ન થયા અને રાજકુમારને તેના મહેલે મૂકી દીધો. રાજકુમારને જોઈને રાજા રાણી ઘણા પ્રસન્ન થયા. તેમણે કાયમ ગણેશ ચતુર્થીનું વ્રત કરવાનું નક્કી કર્યું. ધર્મપાલે અને તેના કુટુંબે પણ કાયમ ગણેશ ચતુર્થીનું વ્રત અને દરરોજ પાઠ પૂજન કરવાનું રાખ્યું. નગરજનો પણ ગણેશ વ્રતને અનુસર્યા.
ચૈત્ર સંકષ્ટી ચતુર્થીના દિવસે આ ઉપાય ચોક્કસ કરો. જો તમે કોઈ સારી કંપનીમાં નોકરી શોધી રહ્યા છો તો સંકષ્ટી ચતુર્થીના દિવસે સ્નાન કર્યા પછી ઘીમાં ચણાનો લોટ શેકીને અથવા બીજા કોઈ પાસેથી શેકીને તેમાં દળેલી ખાંડ નાખીને પ્રસાદ તૈયાર કરો. પછી ભગવાનને નમસ્કાર કર્યા પછી તે પ્રસાદ ચઢાવો. ઉપરાંત ભોગ અર્પણ કર્યા પછી ભગવાન શ્રી ગણેશની મૂર્તિની ત્રણ વખત પ્રદક્ષિણા કરો. જો મૂર્તિની આસપાસ વધુ જગ્યા ન હોય તો શ્રી ગણેશનું ધ્યાન કરો અને તમારા સ્થાન પર ત્રણ પરિક્રમા કરો. સંકષ્ટી ચતુર્થીના દિવસે આમ કરવાથી સારી કંપનીમાં નોકરીની શોધ જલ્દી પૂરી થશે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ.